નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડાના પૂર્વ ગઢાળી ગામમાં પરંપરાગત નવરાત્રિ મહોત્સવ નવદુર્ગા મિત્ર મંડળના ગરબા મહોત્સવમાં ગામ લોકોએ ઉત્સાહભેર ઉજવણી કરી. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના પૂર્વ ગઢાળી ગામે નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા વર્ષોની પરંપરા મુજબ ભવ્ય નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ગામના રામજી મંદિરે માતાજીની ગરબી પધરાવીને બાળકોથી લઈને વડીલો સુધી સૌ પ્રાચીન અને અર્વાચીન ગરબા રમી માતાજીની આરાધના કરે છે. આ ઉત્સવમાં ગામના તમામ સમાજના દીકરા દીકરીઓ અને વડીલો ઉત્સાહભેર ભાગ લે છે. તેઓ પ્રાચીન તેમજ અર્વાચીન ગરબા, દાંડિયા અને શેરી ગરબાના રંગે નવરાત્રિની ઉજવણી કરે છે. નાના બાળકો ભગવાનની વિવિધ વેશભૂષા ધારણ કરી સંસ્કાર અને શ્રદ્ધાનું દર્શન કરાવે છે. નવરાત્રિની આઠમના દિવસે માતાજીનો હવન કરવામાં આવે છે, જેનાથી સમગ્ર ગામ પાવન વાતાવરણથી ગુંજી ઉઠે છે. નવમીના દિવસે ખાસ કરીને દરેક સમાજની દીકરીઓને લાણી વિતરણ કરવામાં આવે છે. આ પરંપરા દ્વારા દીકરીઓ પ્રત્યેના માન સન્માન અને પ્રેમને જીવંત રાખવામાં આવે છે. આ ઉત્સાહ દરમિયાન સમગ્ર ગામમાં ભાઈઓ અને બહેનો ભેગા થઈ માતાજીની આરતી, ભજન, આરાધના અને ગરબા સાથે નવરાત્રિનું સૌહાર્દપૂર્ણ અને ઉત્સવમય વાતાવરણ ઊભું કરે છે. પૂર્વ ગઢાળી ગામના આગેવાન હરદેવસિંહ ગોહિલે આ માહિતી આપી હતી. આ રીતે પૂર્વ ગઢાળી ગામમાં નવરાત્રિ માત્ર ધાર્મિક ઉત્સવ નહીં, પણ સામૂહિક એકતા, સંસ્કૃતિ અને પરંપરાના પાવન પર્વ તરીકે ઉજવાય છે. Botad Dastak news, LD Makwana, Botad.